Vadodara શહેરનું નવાપુરા યુવક મંડળ છેલ્લા 10 વર્ષથી બાપ્પાની સ્થાપના કરે છે. આ વર્ષે પણ ખૂબ જ ઉત્સાહ સાથે, આસ્થા સાથે બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. આ વખતે થીમ છે મહારાજાની. મહારાજાના સ્વરૂપમાં શ્રીજી અહીં સ્થાપિત કરવામાં આવ્યા છે અને આ મૂર્તિ તૈયાર કરી છે મુંબઈના ખૂબ જ જાણીતા મૂર્તિ કલાકાર દ્વારા. આ મુંબઈના પ્રખ્યાત બેલેન્સિંગ મૂર્તિ માટે જેને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે તેવા અરુણ દત્તે મૂર્તિના કલાકાર, જેમના દ્વારા તૈયાર કરવામાં આવી છે. આ નવાપુરા યુવક મંડળ છેલ્લા ઘણા વર્ષોથી બાપાની સ્થાપના કરતું હોય તેઓ દ્વારા બાપાની પૂજા અર્ચના કરવામાં આવે છે. સાંજે જ્યારે વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના એન્કર બિરેન સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાપાના દર્શન અને આરતીનો લાભ લીધો હતો. સમગ્ર આયોજન મેહુલભાઈ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવે છે.
છે ને ફોટો ક્લિક કરો.
Vadodara ના વિઘ્નહર્તા નવાપુરા આરવી દેસાઈ રોડ પરથી અમારા ત્યાં છેલ્લા 10 વર્ષથી આ કાર્યક્રમ કરે છે અને બહારથી કોઈ પણ અમે કોઈ પણ જાતનો ફાળો ઉઘરાવતા નથી. અમારા છોકરા સતત મહેનત કરે છે રાત દિવસ અને જાતે જ આ ડેકોરેશન ઊભું કરેલ છે અને આ મૂર્તિ મુંબઈ પરેલથી લાવેલ છે. અમે મહારાજાના થીમની છે અમારે ત્યાં મૂર્તિ.
દરરોજ કેટલા લોકો આવે આરતીમાં?
રોજ લગભગ ખાસા એવા લોકો આવે છે, દર્શન કરવા માટે આવે છે અહીંયા અને દર્શન કરીને બહારથી પણ રાત્રે મોડી રાત સુધી આવે છે અહીંયા અને દર્શન કરીને જાય છે.
આપનું નામ?
હું અરવિંદભાઈ સોલંકી.